જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું દૂધીમાંથી બનતો એક નાસ્તો બનાવીશું. ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં કોઈ જો દૂધીનું શાક ના ભાવતું હોય તો આ રીતે તમે દૂધીને ઉમેરી અને પછી તમે સવારમાં આ નાસ્તો ખાઈ શકો છો. બિલકુલ હેલ્ધી નાસ્તો છે. જેવી રીતે ઢોકળા બને છે એ જ રીતે આ રીતે આપણે દૂધીનો ઉપયોગ કરી અને આ રીતે એક નાસ્તો બનાવીશું. તો તમે જોઈ શકો છો, આ આપણું સરસ અત્યારે તૈયાર થઈ ગયું છે. ઉપરથી આ રીતે વઘાર કરી શકો છો અથવા નાના નાના પીસ કરી અને તમે કઢાઈમાં બી વઘાર કરી શકો છો. પણ મેં આ રીતે થોડું ઉપરથી વઘાર આ રીતે કર્યો છે. પણ તમને જે તમારા ઘરમાં વઘાર ઢોકળાનું કરતા હોય એ રીતે આ નાસ્તામાં તમે કરી શકો છો. એક જાતનો આ ઢોકળા જ છે, પણ અત્યારે આપણે આ નાસ્તાનું સ્વરૂપ આપ્યું છે. અને બીજી વસ્તુ કે અહીંયા આપણે મોટા પીસ રાખ્યા છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને આ નાસ્તો કેવી રીતે તૈયાર કર્યો છે. સાંજના સમય અથવા સવારમાં આ નાસ્તો ખવાતો હોય છે. બિલકુલ આમાં બહુ વધારે પડતો તેલનો ઉપયોગ નથી કર્યો અને આ નાસ્તો એકદમ હેલ્ધી છે, કારણ કે જો દૂધી છે એ આપણા શરીર માટે બહુ જ ગુણકારી છે. તો દૂધી જેને ના ભાવતી હોય એને આ રીતે તમે દૂધીનો ઉપયોગ કરી અને ખવડાવી શકો છો. તો જુઓ, આ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, કારણ કે આપણે અંદર અહીંયા દૂધીને ઉમેરી અને પછી આ નાસ્તાને બનાવવાનો છે. અને કંઈ અહીંયા આપણે થોડુંક એક ગ્રીન કલર માટે, થોડું ગ્રીન બને નાસ્તો એના માટે આપણે થોડા ધાણાનો ઉપયોગ કરીશું. તો લગભગ મેં અત્યારે દૂધી લીધી છે, આદું, મરચાં અને લસણ લીધા છે. મેઇન સામગ્રી મેં તમને અહીંયા બતાવી છે. એક કપ સૂજી લીધી છે અને અડધી કપ જેટલું મેં, મતલબ કે અડધી વાટકી જેટલું દહીં લીધું છે. દહીં એકદમ ખાટું હોવું જોઈએ ફ્રેન્ડ્સ, તો જ ઢોકળા કે અથવા કોઈ પણ આ નાસ્તો આપણે બનાવી એમાં સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને આ રેસીપીની ખબર પડશે. તો જેટલી સોજી લીધી છે એના અડધા ભાગનું દહીં લીધું છે. હવે આપણે અહીંયા સોજીને તમને ટાઈમ હોય તો તમે અડધી કલાક માટે મૂકી શકો છો અથવા ટાઈમ ન હોય તો પાંચથી દસ મિનિટ માટે બી મૂકી અને થોડીવાર રહેવા દેવાનું છે, કારણ કે આ વસ્તુ કરવાથી એકદમ સોજી છે ફૂલી જશે અને સોફ્ટ થઈ જશે. મેં અત્યારે અડધી વાટકી જેટલું દહીં લીધું હતું, એની સામે મેં અડધી વાટકી પાણી લીધું છે. પાણી અહીંયા તમારે જોઈને નાખવાનું છે ફ્રેન્ડ્સ. વધારે પડતું પાણી નાખી દેશો તો જે આપણો નાસ્તો બનશે ને એ બિલકુલ સારો નહીં બને, એકદમ સોગી બને છે. તો જુઓ, અત્યારે મેં એક વાટકીની સામે અડધી વાટકી જેટલું દહીં છે અને અડધી વાટકી મેં અત્યારે પાણી લીધું છે. હવે એકદમ ફેટી દેવાનું છે. ફેટાઈ જાય પછી આ રીતે તમે જોઈ શકો છો, મેં એક કમ્પ્લીટ આખી વાટકી ભરી હતી પાણીની, પણ અડધી જ વાટકીનો ઉપયોગ થયો છે. હવે મેં અત્યારે એક કેક ટીન લઈ લીધું છે, કારણ કે જો કે આ વખતે હું મારો જે આ નાસ્તો છે એક એક ટીનમાં બનાવીશ, પણ તમારા ઘરમાં કોઈ પણ પ્લેટ હોય અથવા આવું નાનું બાઉલ હોય તો એમાં બી બનાવી શકો છો. તો તેલ તેલથી ગ્રીસ કરી અને સાઈડમાં મૂકી દેવાની છે. બસો ગ્રામ જેટલી મેં અત્યારે અહીંયા દૂધી લઈ લીધી છે. અહીંયા તમે જો આ નાસ્તો બનાવતા હો ને તો એમાં દૂધીનો ભાગ તમારે અડધો ભાગ લેવાનો છે. જેટલી સોજી લેતા હો એટલો દૂધીનો ભાગ લેવાનો છે. તો મેં લગભગ અડધા ભાગની દૂધી બસો ગ્રામ જેટલી લઈ લીધી છે. હવે આપણે આના મોટા પીસ કરી દેવાના છે, કારણ કે આ દૂધી છે એને આપણે મિક્સરમાં ક્રશ કરવાની છે. તો જે લોકો ઘરમાં દૂધી ન ભાવતી હોય એને ખબર બી નહીં પડે કે આ આપણે દૂધીમાંથી બનતો એક નાસ્તો તૈયાર કર્યો છે. હવે દૂધીને કડકા કરી અને પછી પાણીથી સારા એવા ધોઈ નાખ્યા છે. ધોયા પછી હવે આપણે અહીંયા ક્રશ કરવાનું છે. તો લગભગ આદું, મરચાં અને લસણ કેટલી ક્વોન્ટિટીમાં તમે ખાતા હો એટલું લેવાનું છે અને પછી આને એકદમ ક્રશ કરી દેવાનું છે. તો જુઓ, આ ક્રશ થઈ ગયું છે સારું એવું. અહીંયા અમે પાણી બિલકુલ ઉમેર્યું જ નથી. જે દૂધીમાંથી પાણી નીકળે છે એમાં જ સારું એવું ક્રશ થઈ જશે. ત્યાર પછી મેં અહીંયા થોડો મારે ગ્રીન કલર લાવવા માટે ફ્રેશ લીલા ધાણાને ચોપ કરીને અહીંયા ઉમેર્યા છે. તો હવે આપણે ફરી એકવાર પીસી લઈશું, જેથી કરી અને ધાણા સારી રીતે એકદમ પીસાઈ જાય. તો દૂધી અને આદુ, મરચાં અને લીલા ધાણાની એક સારી એવી પેસ્ટ બની ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે અહીંયા આ નાસ્તા માટે એક ચટણી બનાવવાની છે. તો લગભગ સિંગદાણા છે, લસણની આઠ દસ કળીઓ છે, લીલા ધાણા છે અને આ રીતે લીલા મરચાં અને આદું લીધું છે. આ ચટણી તમે વઘારીને બી ખાઈ શકો છો અથવા એમને આ રીતે બી તમે લસણની ચટણી છે એનો ઉપયોગ કરી શકો છો. પણ વધારે પડતું જુઓ, આ રીતે ફ્રેશ ચટણી બનાવશો ને, કારણ કે સિંગદાણા નાખ્યા છે તો બિલકુલ એમાં પાણીનો ભાગ રહેશે નહીં. તો હવે આપણે આ ચટણી સરસ પીસાઈ ગઈ છે. આ સમયે હું એક મીઠું નાખતા ભૂલી ગઈ હતી, પણ તમે જ્યારે ચટણીને ક્રશ કરો ત્યારે જ અહીંયા મીઠું ઉમેરી દેજો. મેં અહીંયા મીઠું છે એ પાછળથી ઉમેર્યું હતું, એટલે મારાથી થોડી ભૂલ થઈ ગઈ છે કે ચટ મારે અત્યારે આ સમયે જ્યારે ચટણી પીસી ત્યારે જ મીઠું અને ખાટું કરવાનું હોય તો તમે અહીંયા ગોળ અથવા તમે લીંબુ ચટણીમાં ઉમેરી શકો છો. તો મેં એકદમ સરસ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, કારણ કે લસણ અને આદુનું બહુ જ સરસ સ્વાદ આવે છે આ ચટણીમાં. હવે તમે જોઈ શકો છો કે દસ મિનિટ થયા પછી સૂજી એકદમ ફૂલી ગઈ છે. તો હવે આપણે અહીંયા આ જે પાણી નીકળ્યું છે દૂધીમાંથી અને લીલા ધાણામાંથી એને થોડું કાઢી નાખવાનું છે, કારણ કે જો એ પાણી રહી જશે તો આપણું બેટર છે એકદમ ઢીલું થઈ જશે. હવે જે સૂજીમાં આ જે આપણે ક્રશ કરીને બધું રાખ્યું છે મિક્સર, એને આ રીતે ઉમેરી અને સારું એવું ફેટી દેવાનું છે. બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે, જેથી કરી અને એકદમ સારો એવો ગ્રીન કલર આવી જાય. અહીંયા મેં કોઈ ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી, નેચરલ જ કલરથી જ મેં આ નાસ્તો તૈયાર કર્યો છે. હવે મેં એક અત્યારે કઢાઈ લઈ લીધી છે. જો તમારા ઘરમાં ઢોકળિયું હોય તો એમાં બી તમે ઉપયોગ કરી શકો છો, પણ આ વખતે મેં આ રીતે કઢાઈમાં બનાવ્યું છે. તો એની જોડે જે આપણે કાણાવાળું કઢાઈમાં ઢોકળિયામાં આવતું હોય છે એ જ પ્લેટ મૂકી અને થોડીવાર થવા દીધું છે. ત્યાર પછી બેટરમાં મેં હવે અત્યારે મીઠું અને બે ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે, કારણ કે આ જે નાસ્તો છે અથવા ઢોકળા કહો તો એમાં છે ને કેમ કે ફૂલશે નહીં બહુ વધારે પડતું. એમાં આપણે જે દૂધીનો ભાગ નાખ્યો છે એટલે દૂધી છે એ વધારે પડતું જે ઢોકળા હોય કે કોઈ પણ નાસ્તો બનાવતા હોય ને એને ફૂલવાનું કામ નહીં કરે. પણ ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ જ સરસ ટેસ્ટી તૈયાર થઈ જાય છે. મીઠું અને આ રીતે તેલ નાખ્યા પછી સારું એવું ફેટી દીધું છે અને આ લેમન ફ્લેવરનો મેં ઈનો લીધો છે. ઈનો સોડા તો આજકાલ બધાના ઘરમાં આ રીતે ફ્રીજમાં પડ્યો જ હોય છે. તો મેં બેકિંગ સોડાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, અહીંયા મેં ઈનોનો જ ઉપયોગ કર્યો છે. લગભગ એક ચમચીના ત્રીજા ભાગ જેટલું અત્યારે ઈનો ઉમેર્યો છે. તો બેકિંગ સોડા અથવા જે ફ્રૂટ સોટ તમારા ઘરમાં ના હોય તો તમે આ રીતે જે ઈનો બી તમે નાખી શકો છો. થોડું ઈનો ઉપર મેં દહીં નાખ્યું છે, જેથી કરી અને ઈનો છે એ એકદમ એક્ટિવ રહે. પછી આપણે સારું એવું બેટરને એકદમ સરસ ચલાવી દેવાનું છે, એકદમ ફ્લફી અને હલકું બનાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, સારું એવું લગભગ બે સેકન્ડ સુધી મેં ચલાવ્યું હતું. ત્યાર પછી ગ્રીસ કરેલું ટીન છે એમાં આ રીતે બેટરને ઉમેરી દેવાનું છે અને સાઈડમાં પાણી છે એ ઉકળી ગયું છે. ઉકળતા પાણીમાં આ રીતે આપણે આ જે ટીન છે એને મૂકી દેવાનું છે. તો એકદમ આસાનીથી આ સરસ સાંજના સમયે બી તમે નાસ્તો બનાવી શકો છો. અને આ એક જાતના ઢોકળા જ છે, પણ આ તમે એક દૂધી જે ઘરમાં ના ખાતા હોય એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે ઘણા ખરા ઘરોમાં દૂધીને છોકરાઓ હોય છે એ બી ખાતા નથી હોતા અને તમે સ્કૂલમાં બચ્ચાઓ જતા હો તો એને તમે આ લંચ બોક્સમાં બી નાસ્તો આપી શકો છો, પણ એમાં તમારે મરચાં સ્કીપ કરવાના હોય છે, તીખું બચ્ચાઓ ખાતા નહીં હોતા. હવે આપણે આને લગભગ વીસ મિનિટ માટે હું થવા દઈશ. તો તમે જોઈ શકો છો કે મારી વીસથી પચીસ મિનિટ થઈ ગઈ હતી. હવે હું અહીંયા કાંટા ચમચીથી તમને બતાવીશ કે બિલકુલ જો ચોટે તો પછી આપણે રહેવા દેવાનું છે, પણ અહીંયા ચોટતું નથી. વીસથી પચીસ મિનિટમાં જ આ તૈયાર આપણું થઈ ગયું છે. નીચે મેં ગેસ બી બંધ કરી દીધો છે. થોડું ઠંડુ થાય પછી તમે જોઈ શકો છો કે ચારે બાજુ કિનારી છૂટી ગઈ છે અને આસાનીથી એ નીકળી બી જાય છે. એકદમ સરસ પેન છોડી રહ્યું છે, મતલબ કે જે આપણે ટીન લીધું છે એ છોડી દીધું છે. એટલો સરસ આ નાસ્તો તૈયાર થઈ જતો હોય છે. હવે આપણે એને એક પ્લેટ લેવાની છે અને એને આ રીતે પલટાવી દેવાનું છે. તો જુઓ, એકદમ સરસ આ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કટ કરી દેવાનું છે. હવે અહીંયા તમને ચોરસ પીસ પસંદ આવે તો બી કરી શકો છો અથવા આ રીતે તમે એક ટ્રાયંગલ શેપમાં બી પીસને કરી શકો છો. અહીંયા તમને બે ઓપ્શન આપ્યા છે, તમે ઉપરથી વઘાર કરી શકો છો અથવા કઢાઈમાં બી વઘાર કરી શકો છો. તો અત્યારે મેં વઘારિયામાં લગભગ બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. બહુ તેલનો મેં આ નાસ્તામાં ઉપયોગ ઓછો કર્યો છે, પણ ખાવામાં બહુ જ હેલ્ધી છે.
તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે એ એક ચમચીના ત્રીજા ભાગ જેટલું રાઈ જીરું નાખ્યું છે અને અડધું મરચું ઝીણું ચોપ કરીને નાખ્યું છે. એક ચમચી તલ નાખ્યા છે. અહીંયા તમારી ઘરમાં જો મીઠો લીમડો હોય તો એનો બી તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ વઘારને ચમચીથી ગરમ ગરમ છે ત્યારે જ એકદમ સ્પ્રેડ કરી દેવાનો છે. તો છે ને એકદમ સવારનો નાસ્તો આપણો આ તૈયાર થઈ ગયો છે. જો સવારમાં તમને ટાઈમ ના મળે તો તમે સાંજે બી આ એક નાસ્તો બનાવી શકો છો. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને તમારી રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો આજની રેસીપી ઉપર ધાણા નાખી અને કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. આ ચટણી તમે જે દહીં આવે છે, એકદમ ખાટું દહીં આવે છે અથવા મોળું દહીં આવે અથવા ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો એકદમ હેલ્ધી, બહુ ઓછા તેલમાં બનતો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.